ભગવાનનો નેત્રોત્સવ ભક્તિસભર માહોલમાં સંપન્ન. હર્ષ સંઘવીએ ફૂલોથી સજાવેલી ખુલ્લી જીપમાં રથયાત્રા રૂટનું નિરીક્ષણ કર્યું. પચાસથી વધુ ગાડીનો કાફલો પણ જોડાયો. મધ્ય ગુજરાતના આઠ જિલ્લાની ગ્રામ પંચાયતોનું પરિણામ. એક વાગ્યા સુધીમાં પિસ્તાલીસ સરપંચ જાહેર થયા. વિજેતાઓએ ઉજવણી કરી. વડોદરાના મઢેલી ખાતે પાંત્રીસ વર્ષે ચૂંટણીની ઉજવણી. મચ્છરજન્ય રોગચાળા સામે ગાંધીનગરમાં મોટી કાર્યવાહી. બે પોઈન્ટ ચોત્રીસ લાખ ઘરોનું સર્વેક્ષણ. ચુમ્માલીસ હજાર સ્થળોએ મચ્છરના પોરા મળ્યા. મતગણતરી વખતે માહોલ બગાડવાનો પ્રયાસ. આદિવાડામાં શાંતિ ડહોળવાનો પ્રયાસ. ટોળું બહુચરાજી પોલીસ સ્ટેશન પહોંચ્યું. મહીસાગરમાં ગેસ લીકેજથી કાચા મકાનમાં આગ. રસોઈ દરમિયાન પાઇપલાઇન ફાટતા ઘરવખરી સાથે. રાજકોટ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. મેલમાં નિર્દોષ રાહદારીઓનો સમૂહ. રામ મંદિર એક મોટી ભૂલ જેવી અનેક વાતનો ઉલ્લેખ.